મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લખીશું મહાશિવરાત્રી વિશે ગુજરાતી નિબંધ. તો વિડીયોને પૂરો જોજો. જો વીડિયો સારો લાગે તો લાઈક કરજો. તો ચાલો હવે નિબંધ લખીએ.
મહાશિવરાત્રી હિન્દુ ધર્મનો એક ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર ભગવાન શિવને સમર્પિત છે. દર વર્ષે ફાગણ મહિનામાં મહાશિવરાત્રી ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના કરે છે અને ઉપવાસ કરે છે.
મહાશિવરાત્રીનું ધાર્મિક મહત્વ ખૂબ ઊંડું છે. માન્યતા મુજબ આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનો વૈવાહિક પ્રસંગ થયો હતો, તેથી આ દિવસને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. કેટલાક પુરાણોમાં એવું પણ કહેવામાં આવે છે કે આ રાત્રે ભગવાન શિવે તાંડવ નૃત્ય કર્યું હતું, જે સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારનું પ્રતીક છે.
આ દિવસે ભક્તો વહેલી સવારે સ્નાન કરીને મંદિર જાય છે. શિવલિંગ પર પાણી, દૂધ, દહીં, મધ, ઘી, બીલીપત્ર અને ફૂલ ચડાવે છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવામાં આવે છે. તો મિત્રો, આ હતો મહાશિવરાત્રી વિશે ગુજરાતી નિબંધ. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો આપણી YouTube channel Sanjay Gujarati Pathshala YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો.